નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સિહોર તાલુકા ના દેવગાના ગામ માંગ ત્રિવેણી આશ્રમ મારુતિ ધામ ગૌશાળા માંગ વીજતાર ભેગા થતા લાગી આગ. સિહોર તાલુકા ના દેવગાના ગામ માંગ ત્રિવેણી આશ્રમ મારુતિ ધામ ગૌશાળા માંગ સાંજના પાંચ વાગ્યાના અરસા માંગ જી એ બી ના તાર ભેગા થવાના કારણે અંદાજિત દસ લાખ જેટલો ગૌશાળાની ગાયોનો નીરાવ બળીને રાખ થઈ ગયો. આ નીરાવની ખરીદી બે દિવસ પહેલા કરવા માંગ આવી હતી. ગાયોના નીરાવની આગ બુઝાવા તાત્કાલિક ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે આવી આગ પર કાબુ કરવા માંગ આવ્યો. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
હા બાપુ, આ ઘટના કઈ રીતે બની છે થોડુંક આપ સમજાવો તો.
ये बाहर से शॉर्ट सर्किट कबूतर बैठा था, आज शॉर्ट सर्किट हुआ તો આમાં ચિંગારી ઉડી તો નિરાવ મેં લગી ગઈ. અત્યારે બે દિવસ પહેલાં હું આઠ દસ ગાડી લાયા હતો નિરાવ, નવ દસ લાખનું નિરાવ હતું, અત્યારે હલગી ગયા. ગૌશાલા ત્રિવેણી આશ્રમ ગૌશાલામાં દેવગાણા.
તો બાપુ, અત્યારે કાંઈ નીરાવ અ, બધો હળગી ગયો કે કાંઈ?
બધું હલગી ગયો, जितना લાયા હતા બધું હલગી ગયો, પૂરો બધું जितना આ નિરાવ આયા તો બધું હલગી ગયો.
ઓકે.